નડિયાદ બ્રહ્મકુમારી પ્રભુશરણમ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી. નડિયાદ બ્રહ્મકુમારી પ્રભુશરણમ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા માતૃવંદના કાર્યક્રમ યોજાયો. બ્રહ્માકુમારીના પૂર્ણિમા દીદી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ કિન્નરીબેન શાહ, ભાજપ પ્રદેશ મંત્રી જ્હાન્વીબેન વ્યાસ, મયુરિકાબેન રાજપૂત સંગઠનના મંત્રીએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી. મહિલા સશક્તિકરણ વિશે આજે મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. જ્યાં નારીની પૂજા કરવામાં આવે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે. જે સમાજમાં નારીનું સ્થાન સન્માનજનક હોય છે તે સમાજ એટલે વિકસિત અને પ્રગતિશીલ હોય છે. પરિવાર અને સમાજમાં નારીનું સ્થાન મહત્વપૂર્ણ હોય છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
આ માતૃવંદના કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી જાહ્નવીબેન વ્યાસ તથા આપણા મુખ્ય વક્તા તન્વીબેન દેસાઈ તથા મુખ્ય મહેમાન શ્રી કિન્નરીબેન શાહ અને બ્રહ્માકુમારીના પ્રવીણા દીદી તથા આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ બહેનોને આમંત્રણનું માન આપીને કાર્યક્રમને આપણે સારો બનાવ્યો છે તથા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ખૂબ સરસ રીતે સહકાર આપ્યો છે. સૌને આ વિશ્વ મહિલા દિનની ઉજવણી કાર્યક્રમમાં પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
આપનું નામ, પરિચય અને આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી હતી, શું કહેશો?
સૌને નમસ્કાર ને સૌપ્રથમ વિશ્વ મહિલા દિનની સૌ સન્નારીઓને શુભેચ્છાઓ પાઠવતા સાથે હું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં પ્રાંતમાં સંગઠન મંત્રી તરીકે જવાબદારી નિભાવું છું અને તે અનુસંધાને દર વર્ષે જેમ માતૃવંદના કાર્યક્રમ કરવામાં આવે છે ને આ વર્ષે પણ ખૂબ જોરશોરથી સર્વ ગુજરાતમાં તેમજ દેશમાં આજે માતૃવંદના કાર્યક્રમ જ્યારે યોજવામાં આવે છે ત્યારે નડિયાદ તાલુકા અને નડિયાદ મહાનગરપાલિકાના સાનિધ્યમાં સાથે મળીને આજે બ્રહ્માકુમારી સંકુલમાં અમે દીદીના અને બિપિન કાકાના મદદથી અમે આ કાર્યક્રમ યોજ્યો છે અને સર્વ શિક્ષકો જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા તો તેઓનો આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે જેમણે પ્રત્યક્ષ અને પરોક્ષ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેઓએ પણ અમને સહકાર આપ્યો છે તેઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આ પ્રસંગે અમને ખાસ જે મંચસ્થ મહાનુભાવો હતા તેમાં અધ્યક્ષ તરીકે જાનકીબેન ઉપસ્થિત રહ્યા, તેમજ મુખ્ય અતિથિ તરીકે કિન્નરીબેન શાહ ઉપસ્થિત રહ્યા અને વક્તા મુખ્ય વક્તા તરીકે તન્વીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા, તેમજ વેલ્યુ એજ્યુકેશન પર સંકુલના જે પ્રવીણા દીદી છે તેઓ પણ ખૂબ સુંદર માહિતી આપી અને એન્કર તરીકે જેઓએ અમને સેવા આપી પ્રિયંકાબેન, તેઓનો પણ આ પ્રસંગે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારા નડિયાદ નગર નગરપાલિકાના જે સંગઠનના અધ્યક્ષ, મહિલા અધ્યક્ષ છે જલ્પાબેન, તેઓ પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ સહાયરૂપ થયા છે. તેમજ તાલુકાના નડિયાદ તાલુકાના જે સભ્ય છે મહિલા અધ્યક્ષ અંજનાબેન ભટ્ટ, તેઓ પણ ખૂબ સાથ સહકાર સાથે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને વિશેષ જેઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તેવા અમારા મોસ્ટ વેલ્યુએબલ અમારા શિક્ષકો જે સન્નારીઓ છે તેઓનો પણ આ પ્રસંગે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘનું જે સૂત્ર છે કે શિક્ષક કે સાથ રહેકર સમાજ કો આગે બઢના ચાહીએ, તો આ સૂત્રને સાર્થક કરતા આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે.
અમે એ સૂત્રને સાર્થક કરવાની નેમ સાથે આ આ પ્રસંગને ઉજવી રહ્યા છે અને આ ઉત્સવને ઉજવી રહ્યા છે અને આજનો દિવસ અમારા પણ ખૂબ યાદગાર રહેશે તેવી આશા સાથે સૌને વિશ્વ દિવસ, વિશ્વ મહિલા દિવસની શુભકામનાઓ પાઠવે છે. અસ્તુ.